આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધનથી સંસદના બજેટ સત્રનો ગઈકાલથી પ્રારંભ થયો. આજે નાણામંત્રી નિર્મળા સીતારમણ સંસદમાં વચગાળાનું બજેટ રજૂ કરશે. ગઈકાલે સંસદમાં બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધતા સુશ્રી મુર્મુએ કહ્યું કે વિકસિત ભારતનું વિશાળ માળખું યુવા શક્તિ, મહિલા શક્તિ, ખેડૂતો અને ગરીબ આ ચાર મજબૂત સ્તંભો પર આધારિત છે. તેમણે કહ્યું કે સરકાર આ સ્તંભોને મજબૂત કરવા માટે કટિબદ્ધ છે. તેમણે કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં ભારતે રાષ્ટ્રીય હિતમાં એવા ઘણા કામ કર્યા છે જેની લોકો દાયકાઓથી રાહ જોઈ રહ્યા હતા. અયોધ્યામાં રામ મંદિરના નિર્માણનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે સદીઓથી લોકોએ સેવેલું સપનું હવે પૂરું થયું છે. રાષ્ટ્રપતિ મુર્મુએ જમ્મુ અને કાશ્મીરમાંથી કલમ 370 હટાવવા, ટ્રિપલ તલાક પર પ્રતિબંધનો પણ ઉલ્લેખ કર્યો. તેમણે કહ્યું કે આજે લોકો જે સિદ્ધિઓ જોઈ રહ્યા છે તે 10 વર્ષના સતત પ્રયત્નોનું પરિણામ છે. તેમણે કહ્યું કે છેલ્લા એક વર્ષમાં લગભગ 25 કરોડ દેશવાસીઓને ગરીબીમાંથી બહાર લાવવામાં આવ્યા છે. રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું કે ભારત સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર અને ચંદ્રના દક્ષિણ ધ્રુવ સુધી પહોંચનાર પ્રથમ દેશ બન્યો છે. ભારતે G20 સમિટનું સફળતાપૂર્વક આયોજન કરીને વિશ્વમાં દેશની ભૂમિકાને મજબૂત બનાવી છે. રાષ્ટ્રપતિએ નારી શક્તિ વંદન કાયદો લાવવા બદલ સરકારની પ્રશંસા કરી હતી. કૃષિ ક્ષેત્રની ચર્ચા કરતા રાષ્ટ્રપતિએ કહ્યું કે સરકાર કૃષિ વ્યવસાયને વધુ નફાકારક બનાવવા અને ખર્ચ ઘટાડવા પર ભાર આપી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધનને વ્યાપક અને સમજદાર ગણાવ્યું હતું. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે સુશ્રી મુર્મુએ 140 કરોડ ભારતીયોની સામૂહિક શક્તિને પ્રકાશિત કરી હતી. આ સંબોધન આગામી વર્ષોમાં વિકાસશીલ ભારતના વિઝનને પણ પ્રકાશિત કરે છે. કોંગ્રેસે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધનને દિશાહીન ગણાવ્યું છે. ગઈકાલે નવી દિલ્હીમાં પત્રકારો સાથે વાત કરતા પાર્ટીના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ આરોપ લગાવ્યો કે આ એક રાજકીય ભાષણ હતું અને તેમાં રોજગારની તકો વધારવા સાથે કોઈ સંબંધ નથી. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રનો આજે 1 ફેબ્રુઆરીથી પ્રારંભ થશે, જે આગામી 29મી ફેબ્રુઆરી સુધી ચાલશે. 2 ફેબ્રુઆરીએ વિધાનસભામાં અંદાજપત્ર રજૂ થશે. દરમિયાન આગામી ગુજરાત વિધાનસભા બજેટ સત્રને પગલે કામકાજ સલાહકાર સમિતિની બેઠક ગઈકાલે મળી હતી. સંરક્ષણની દ્રષ્ટિએ મહત્વના એવા ભુજ નલિયા રેલ માર્ગના ગેજ રૂપાંતરણની કામગીરી આગળ વધી રહી છે, ત્યારે થોડા સમય અગાઉ દેશલપર સુધી માલગાડી દોડાવાયા બાદ હવે તેનાથી પણ આગળ વધુ 25 કિલોમીટર સુધીની કામગીરી પૂરી થઈ છે. ગઈકાલે રેલવે દ્વારા દેશલપરથી અબડાસા તાલુકાના સણોસરા સુધી 25.5 કિલોમીટર સુધી એન્જિન ટેસ્ટિંગ કરાવાયું હતું. રેલવેના બાંધકામ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં આ તપાસ સફળતાપૂર્વક પૂરી કરવામાં આવી હતી. આ તપાસ પૂરી થયા બાદ હવે સણોસરા સુધી માલગાડીમાં માલ સામાન લઈ જઈ શકાશે. દેશલ પરથી નલિયા સુધી 71 કિલોમીટરની ગેજ પરિવર્તનની કામગીરી પૈકી 25 કિલોમીટરની કામગીરી પૂરી થતાં હવે 46 કિલોમીટરની કામગીરી બાકી રહી છે. રેલવે દ્વારા આગામી ડિસેમ્બર 2024 સુધીમાં નલિયા સુધી પ્રવાસી ટ્રેન દોડાવવાનો લક્ષ્યાંક નક્કી કરાયો છે. રાજ્ય સરકાર દ્વારા 3થી 6 વર્ષના બાળકોનું શિક્ષણ ગુણવત્તાલક્ષી અને બાળવાટિકા પ્રાથમિક શાળા માટે સુસજ્જ બને તે હેતુથી આઈસીડીએસ વિભાગ અંતર્ગત પ્રોજેક્ટ પાપા પગલીની શરૂઆત કરાઈ છે, જેનો મુખ્ય હેતુ જિલ્લા અને ઘટકના પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર દ્વારા આંગણવાડી કાર્યકર બહેનોને આંગણવાડીમાં આપવામાં આવતા પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંગે માર્ગદર્શન અને તાલીમ દ્વારા કૌશલ્યવર્ધન કરવાનું છે. ત્યારે જિલ્લાની 1863 બહેનોને આ પ્રોજેક્ટ અંતર્ગત શીખવા શીખવવા માટેની શૈક્ષણિક સાધન સામગ્રીની તાલીમ આપવામાં આવી હતી. જિલ્લામાં છેલ્લા ત્રણેક દિવસથી ભારે ઝાકળ વરસાદ સાથે ધુમ્મસીયો માહોલ જોવા મળી રહ્યો છે. ભેજના પ્રમાણમાં વધારા વચ્ચે ગઈકાલે જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. નખત્રાણાના અમુક વિસ્તાર અને વિરાણી રોડ પર સાંજના સમયે અમી છાંટણા પડ્યા હતા. સવારના ભાગે જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં ઝાકળ વર્ષા સાથે ધુમ્મસનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. માત્ર રાત્રિના સમયે ગુલાબી ઠંડીની ચમક વર્તાઈ હતી. માકપટ વિસ્તારમાં સવારના ભાગે ભારે ઝાકળ વર્ષાથી વાતાવરણમાં ભીનાશ જોવા મળી હતી. જિલ્લાના ચારેય મથકના મહત્તમ અને લઘુત્તમ ઉષ્ણતામાન 17થી 31 ડિગ્રી આસપાસ નોંધાયું હતું. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.